ભરૂચના જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની બુધવારે બદલીનો ઓર્ડર થયો છે, જેમાં તેઓને રાજકોટના મ્યુનિસિપલ કમિશનર તરીકે બદલી કરાઈ છે. જ્યારે ભરૂચ ખાતે ગૌરાંગ એચ મકવાણાની બદલી કરાઈ છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા ત્રણથી વર્ષથી જિલ્લા કલેક્ટર તરીકે ફરજ બજાવતા બે હજાર બારના આઈએએસ તુષાર સુમેરાનો બુધવારના રોજ ગાંધીનગર સચિવાલય તરફથી ત્રણ આઈએએસ અધિકારીઓની બદલીના ઓર્ડર થયા છે. જેમાં ભરૂચ જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંતથી જિલ્લા કલેક્ટર તરીકે ફરજ બજાવનાર તુષાર સુમેરાની પણ બદલીનો ઓર્ડર થયો છે, જેમાં તેમની રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકે બદલી કરાઈ છે. જ્યારે તેમની જગ્યા પર ભરૂચ જિલ્લા કલેક્ટર તરીકે વર્ષ બે હજાર બારના આઈએએસ અને હાલના ગાંધીનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન બ્યુરો ઇન્ડેક્સ બીના મેનેજિંગ ડિરેક્ટર ગૌરાંગ એચ મકવાણાની ભરૂચ કલેક્ટર તરીકે બદલી કરાઈ છે. તુષાર સુમેરાએ ભરૂચ શહેરને સ્વચ્છ રાખવા માટે my લિવેબલ ભરૂચ કેમ્પેઇન ચલાવી અને જનજાગૃતિ માટે ખાસ કાર્યક્રમો કર્યા હતા.